એચએમપી વાયરસના પગારાને લઈ અમદાવાદની શાળાઓ અલર્ટ મોડમાં જોવા મળી છે જી હા અમદાવાદ શહેરની ખાનગી શાળા એચબી કાપડિયા સ્કૂલમાં વાલીઓને સૂચના અપાઈ છે સ્કૂલના આચાર્યના જણાવ્યા મુજબ બીમાર બાળકોને શાળામાં ન મોકલવા વાલીઓને વિનંતી કરાઈ છે અને વધુમાં વધુ બાળકોને તકેદારી પણ રાખવા માટે કહેવામાં આવ્યું છે હાથ ધોવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે તાવ શરદી જેવું લક્ષણ દેખાય તો સુરત જ શિક્ષકને જાણ કરવી જોઈએ તેવું વિદ્યાર્થીઓને જણાવ્યું છે વિદ્યાર્થીઓને વાલીને એક સૂચના આપી છે કે જો તાવ આવ્યો હોય કે શરદી હોય ખાંસી હોય તો ઘરે ત્રણ ચાર દિવસો આરામ કરી અને યોગ્ય હેલ્થ ડૉક્ટર પરમિશન આપે પછી શાળામાં આવવું અને કદાચ શાળામાં આવ્યા પછી પણ કોઈક અમને એવા લક્ષણ દેખાય તો એ વિદ્યાર્થીને ઘરે મોકલી અને વાલીને જાણ કરીએ છીએ આ એચેમ્પી વાયરસને લઈ કેન્દ્ર સરકારે તમામ રાજ્ય સરકારના આરોગ્ય વિભાગને અલર્ટ રહેવા સૂચના આપી છે જેને લઈ આરોગ્ય વિભાગ સતર્ક છે ભરૂચ જનરલ હોસ્પિટલ ખાતે તમામ તૈયારી કરવામાં આવી છે હોસ્પિટલમાં વેન્ટિલેટર આઇસોલેશન વોર્ડ તૈયાર કરાયો છે હોસ્પિટલના ફિઝિયને લોકોને શરદી ઉધરસ હોય તો બહાર ન જવા અપીલ કરી છે તેમજ માસ્ક પહેરવા માટે પણ કહેવાયું છે पर हमारे सिविल हॉस्पिटल भरूच में इसके चेक करने के लिए पूरी फैसिलिटी अवेलेबल है आइसोलेशन वार्ड रेडी है वेंटिलेटर्स का अरेंजमेंट है पूरा स्टाफ इसके लिए ट्रेंड है जिनको सर्दी खांसी जुकाम हो रहा है वो घर पर रहे ज्यादा बाहर भीड़ में ना जाए मास्क का प्रयोग करें अपने हाथ को बार बार सैनिटाइज करें और हो सके तो ज्यादा से ज्यादा पानी पिए फ्रूट्स खाएं જામનગરમાં મંજૂરી વગરની દુકાનો પર તંત્રએ થવાઈ બોલાવી છે બાર દુકાનો પર ડિમોલ્યુશનની કાર્યવાહી હાથ ધરાઈ ગેલેક્સી સિનેમા પાછળના વિસ્તારમાં મંજૂરી વગર ખડકી દેવાઈ હતી દુકાનો મહાનગરપાલિકા દ્વારા પોલીસ સાથે કાર્યવાહી હાથ ધરાઈ છે વહેલી સવારથી જામનગર મહાનગરપાલિકાની એસ્ટેટ વિભાગની ટીમ ડિમોલ્યુશન માટે પહોંચી હતી જામનગર મહાનગરપાલિકા દ્વારા ગેલેક્સી આવેલી બાર જેટલી ગેરકાયદેસર દુકાનો છે તેને તોડી પાડવામાં આવી રહી છે જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો જ અહીં મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગના અધિકારીઓ બુલડોઝર સાથે આવી પહોંચ્યા છે છે અને જે મંજૂરી ગેરકાયદેસર દુકાનો તે તોડવા કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે હાલ સવારથી જ અહીં જે પ્રકારે ડિમોલેશન કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે મહાનગરપાલિકાના અધિકારી પણ છે એમની સાથે વાત કરીશું શું કેશું સાહેબ કયા પ્રકારની કામગીરી અત્યારે જે આપ જોઈ રહ્યા છો બાર જેટલી દુકાનો બનેલી હતી જેની મહાનગરપાલિકાની કોઈ પણ જાતની મંજૂરી લેવામાં આવેલી ન હતી અને ટોટલી ગેરકાયદેસર હોવાના કારણે તમામ પ્રક્રિયા પૂર્ણ કરી અને આજ રોજ આ બાંધકામ દૂર કરવાની કામગીરી મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવેલી છે કેટલું બાંધકામ હતું અને કેટલા ચોરસ ફૂટમાં બાંધકામ કરવામાં આવ્યું હતું આશરે બાર જેટલી દુકાનો અને સાડા પાંચ હજાર ફૂટ જેટલું બાંધકામ કરવામાં આવેલું હતું જેને અત્રે દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે ટ્રુ કોન્ફિડન્સ નામ નું જહાજ અલંગમાં બ્રેકિંગ માટે આવશે અને આ જહાજ પર રાતા સમુદ્રમાં આતંકી સંગઠનો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો એડન થી પચાસ નોટિકલ દક્ષિણ પશ્ચિમ ડ્રોન થી હુમલો કરવામાં આવ્યો હતો જેના કારણે જહાજમાં આગ પ્રસરી હતી ડ્રોન હુમલામાં જહાજ ચાલક દળના ત્રણ લોકોના મોત થયા હતા અને આ જહાજ ભાવનગરના શ્રી પર રિસાયકલિંગ યાર્ડના પ્લોટ નંબર છત્રીસ દ્વારા ખરીદવામાં આવ્યો હતો તો બારબાડોઝ ફ્લેગવાળા આ જહાજની લંબાઈ એકસો ત્યાંસી મીટર પહોળાઈ બત્રીસ મીટર જહાજને ટક સાથે બાંધી અને યુએઇ લઈ જવામાં આવ્યું હતું લાંબા સમય બાદ જહાજને અલંગ બ્રેકિંગ યાર્ડ ખાતે ભંગાવવા માટે મોકલવામાં આવી રહ્યું છે તો જહાજ તેરમી જાન્યુઆરી સુધીમાં અલંગ પહોંચશે